તમને આ પંક્તિઓ તો યાદ જ હશે કે સાંભળી શિયાળ બોલ્યું, દાખે દલપતરામ, અન્યનું તો એક વાંકું આપના 18 છે. કે પોલું છે તે બોલ્યું એમાં કરી તે શી કારીગરી, સાંભેલું વગાડે તો હું જાણું કે તું શાણો છે. કવિ દલપતરામે મનહર છંદમાં જે આ બધી વ્યંગ રચનાઓ લખી, એવી મેં મનહર છંદમાં કેટલીક હાસ્ય રચનાઓ લખી છે, જે હું તમને સંભળાવું છું. પહેલી રચના, પતિના નિધન પછી, પતિના નિધન પછી સખીઓની સામે બેસી એકલી થયેલી એક પત્ની આંસુ સારે છે. પતિના નિધન પછી સખીઓની સામે બેસી એકલી થયેલી એક પત્ની આંસુ સારે છે. મારો પતિ પ્રભુને ઘરે ગયો સદાને માટે, હવે બસ એકલા જ જીવવાનું મારે છે. મારો પતિ પ્રભુને ઘરે ગયો સદાને માટે, હવે બસ એકલા જ જીવવાનું મારે છે. સુણીને સખીઓ કહે વાત તારી સાચી તોય, સુણીને સખીઓ કહે વાત તારી સાચી તોય, જાણી લે કે અમારાથી સુખી તું વધારે છે. અમારા તો ક્યાં ગયા છે અમને ખબર નથી, અમારા તો ક્યાં ગયા છે અમને ખબર નથી, એ પણ ખબર નથી આવવાના ક્યારે છે. અમારા તો ક્યાં ગયા છે અમને ખબર નથી, એ પણ ખબર નથી આવવાના ક્યારે છે. મનહર છંદમાં એક બીજી હાસ્ય રચના. ડૉક્ટરે મને તપાસી 300 રૂપિયા લીધા. આ ફિગર પર ના જતા હો, આ આંકડો ખોટો છે, બહુ વર્ષો પહેલાં લખેલો આ છંદ છે એટલે આવું છે. ડૉક્ટરે મને તપાસી 300 રૂપિયા લીધા, એમાં એનો વાંક નથી, એણે જીવવાનું છે. ડૉક્ટરે મને તપાસી 300 રૂપિયા લીધા, એમાં એનો વાંક નથી, એણે જીવવાનું છે. સ્પેશિયાલિસ્ટે સલાહના 500 રૂપિયા લીધા, એમાં એનો વાંક નથી, એણે જીવવાનું છે. સ્પેશિયાલિસ્ટે સલાહના 500 રૂપિયા લીધા, એમાં એનો વાંક નથી, એણે જીવવાનું છે. દવાવાળાએ દવાના 900 રૂપિયા લીધા, દવાવાળાએ દવાના 900 રૂપિયા લીધા, એમાં એનો વાંક નથી, એણે જીવવાનું છે. કિંતુ એમાંથી મેં એક પણ દવા લીધી નહીં, કિંતુ એમાંથી મેં એક પણ દવા લીધી નહીં, એમાં મારો વાંક નથી, મારે જીવવાનું છે. કિંતુ એમાંથી મેં એક પણ દવા લીધી નહીં, એમાં મારો વાંક નથી, મારે જીવવાનું છે.